હવે છે ને દવાખાનામાં બેસી બેસીને કંટાળો તો અને રિક્ષામાં બેસી બેસીને કંટાળો છું, એટલે મસ્ત ચા બનાવી દે હેડ.
એટલે સુધરવાનું તો નહીં જ તમારે એમ ને?
કેમ
લાજ શરમ છે તમારામાં લગી રે?
શની?
અરે કાકા, ડાયાબિટીસ તમારા કંટ્રોલ બહાર નીકળી ગઈ છે. ડોક્ટરે સોખી ના પાડી છે કે કાકા તમારે ગળ્યું કોઈ ખાવાનું નહીં હવે.
હા, તે પણ મોડી બનાવી ચા, બીજું શું યાર.
ના કાકા ના, આ ઘરમાં હવે મોળી કે ગલી ચા નોમી નહીં બને. આજ હું તમને મોળી બનાવી આલું, કાલ ઉઠીને હું નોકરી જતો રહું એટલે તમે મોય ખોજ નાખવાના જ છો.
તો હવે બીજું કોઈ નહીં, વાતાવરણ મસ્ત છે એટલે છે ને યાર ભજીયા બનાવી આલ્યા છે.
તળેલું ખાઓ. હે, ડોક્ટરે ગલે એકલા ના નહીં પાડી, તળેલું ખાવાની ના પાડી છે.
એવું એમ?
ઓવે
તો તો મારે હવે છે ને વઘારેલું શાક ના ખવાય, કાસા બટાકા ખાવા પડી, કારણ કે અંદર તેલ આવે, તળેલું ના ખવાય, રોટલીમાં તેલ આવે, રોટલી ના ખવાય.
હા, ના કાકા, તમે ચિંતા ના કરો.
હા
તમારી જે ડાયાબિટીસ કંટ્રોલ બહાર જતી રહી છે ને એ હું કંટ્રોલમાં લાવી ગયો.
હે, હા, એટલે એટલી ઘડી હું પટી જાય.
ના નહીં પટો, તમારે વધારે જીવવાનું છે.
હું મારા હાથે બનાવીને ચા પીવાનો છું, ચોખ્ખી વાત છે.
શું આગળ પગ તો મેલો.
પછી મજા નહીં આવે એમ.
એવું છે એમ?
પછી તું બેઠો છી અને હું બહાર છું એ બધું હું ભૂલી જાય લેવલ એમ.
એટલે મારે કેવું નહીં માનો એમ?
હા હે
તો મારી વાત સાંભળી લ્યો. ગલી ચા બંધ, મોળી ચા બંધ, ગલી જે મીઠાઈ ઘરમાં આવતી હતી ને, જલેબી છે, કાજુ કતરી છે, આ એ બંધ, અને તળેલું ગોટા આ બધા બનતા હતા ને એ બંધ.
હે
કાકા
અરે તું મારો બાપ, હું તારો બા લ્યા.
હું તમારો છોકરો,
કે વાતો કરી યાર, બધું વસ્તુ હું લાવું યાર.
એટલે હું મારા માટે નહીં કહેતો, તમારા માટે કહું છું.
હા, તું બનાવજી ચા બનાવજી જાજી, મારે ચા પીધા વગર નહીં ચાલે. હેડ.
ના, ચા નહીં બનાવું,
એટલે કેમ નહીં બનાવે?
ચા નહીં બના ઘરમાં હવે.
તું બનાય નહીં યાર, જાજે હેડજી.
ના કાકા, ડોક્ટરે ના પાડી છે.
અલ્યા હોકી ના પાડી યાર, બનાય. હેડ. ચાચી છું ઊભું ઊભું.
એટલે નહીં માનવાનું એમ ને તમારે? હા, નહીં માનવાનું ને? શરીર બગાડવું છે ને તમારે વધારે નહીં જીવવું કાકા.
તું રોજ શું કરી યાર?
તારે કોઈ અમે કોઈ અમારા માટે નહીં કહેતા કોઈ.
એ <laughs> બધું બંધ ભાઈ, બધું બંધ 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 ભાઈ.
એ ડોક્ટર અમે કોઈ બોલતા નહીં, મારે જ આ બાર પડે છે બધા.
એટલે ડોક્ટરને ભમાઈ નાખું, મને તો રીસાડી હતી.
શું
આ બધું બંધ કરાયું ને એટલે ડોક્ટર ઉપર તો મને રીસાડી હતી કે આખું દવાખાનું ઊંચું કરું.
તો તો પડ્યો જેલમાં તમે વાત કરો તે.
હા, પણ એ તો તું હતો.
ઈ તો નહીં, તમારે લાલ તે ખમીન બેહી રહ્યો ડોક્ટર છે.
ના ના જવા દે હેડ, હવે મારે કોઈ પીવું નહીં ભાઈ, બીજું શું તાણી હેડ. <laughs> શું કેવું? હે ના, બંધ બધું બંધ.
ચાની પીવો ને, ગળ્યું ખાવાનું બંધ, તળેલું ખાવાનું બંધ. કાકા તો મને તમારી પર વિશ્વાસ નહીં આવતો.
હે
આ ઘરમાં ચાનો કે ખોટનો ડબ્બો હવે તમને આજ પછી જોવા નહીં મળે, બધું ગાયબ થઈ જાય.
શું કરી યાર તું યાર?
હા, તમને ડાયાબિટીસ કમ્પ્લીટ થઈ જાય ને પછી હું મારા હાથથી બનીને તમને ચા પાયો ભાઈ, કમ્પ્લીટ ને?
હા હેડ. હા
તો યા હવે ઘરમાં આવતા રહો, ખાવાનું પડ્યું છે ખાઈ લો, હું ગામમાં જઈને આવું હો.
હે
લ્યો આ ફાઇલ મેલ દો.
હા
હાય.
ભૂપતજી, ક્ષેત્રમાં નહીં આવું ઓટો મારવા?
હા બાસ્કે આવો. અલ્લા ખેતરમાં આવા ભેનાના જઈને કરશે હું?
ભૂપતજી, કોમ તો મારે કોઈ નહીં, પણ જેઠે જેઠે ફરશે ને કંકોડો વેણશે, કડી થાય એવો.
હા લ્યા બાસ્કે, કંકોડા આવી ગયો છે હો.
તાણે હેડો.
એક કામ કરો, મારે ચા પીવાની જબ્બર ઈચ્છા થઈ છે, હું એક દોનનો ચા બનાવી દેવરાવું, પછી આપણે બે જણા ચા પીને જાઓ.
હા, તો કશો વાંધો નહીં, હેડો. ચા પીવાની તો મારે ઈચ્છા થઈ હતી, બેહો, પણ ઘેર દૂધ નતું.
લા ચા બનાવજો. આહા. બાસ્કે વરસાદ હારો થયો હો આજ.
હોવે.
હા.
હવે મારું બધું ચા વાપરી છે જબરદસ્ત, શું કરું? એક તો આ ડોક્ટરે વધારાની વેમ ગાઈ દીધી છે કે તમારે ગળ્યું નહીં ખાવાનું, પણ હવે મારું બધું કના ઘેર જઈને મારે ચા પીવી, ચો જવું તો મને ચા મળે.
મોહણમો મોહણમ જો તો મળે ચા.
તમે જો ને ત્યારે યાર મગજ હટાયા વગર ત્યારે જાજો.
તો પછી તાર તમને થોડી કે શરમ આવતી નહીં? તમારા ઘેર ઉભા ઉભા બોલો છો કે ના ઘેર જવું તો મને ચા મળે? ડાબડી મુઢા.
આખી વાતની ખબર ના હોય ને તો વચ્ચે લપ લપ નહીં કરવાનું.
એટલે ચમ આખી વાત?
હા, કેમ નહીં લડાઈ યાર, દવાખાને જઈને આયા છે લાલ ને બે જણા.
હા, લડ્યા બે જણા લાલ ને બે તો ચમ દવાખાને?
એ તો બધું બરોબર છે, કોઈ કેવું નહીં.
એટલે ફૂમતે કો તમારો ભાઈ બનશું. જો તમારી કિડની ફેલ હશે ને તો મારી કિડની આલ દેયો.
તારે કિડની તો ઠકાણા છે, દારૂ પી પીને હળી ગયું છે બધું. તો યાર તું તો સેવા કરવા નીકળ્યો તારી? હે હે જા ઘેર.
ઓહ તારી ડાબડી મુઢા, પણ મને વાત તો ઘટવરાબી જ છે. ફૂમતે મારી વાત સાંભળો.
હે બોલ.
જો હું તમને ભાઈબંધ સમજુ છું અને મારે છે ને ખરાબ હશે ને તો કદાચ લીવર ખરાબ હશે, કિડનીઓ તો કમ્પ્લીટ છે,
એટલે કિડનીઓ દારૂ ગાડી ગાડી તો પટી ગઈ છે. તાણી યાર ચી વાતો કરી યાર તાણી.
પણ તોય કોતો ખરા, તોય કોતો ખરા.
હે પબ્લિક રાજી થાય ને એવું આપણે ના કરાય એમ.
એટલે હું તો રાજી ના થઉં કે હું તો રાજી ના થઉં ને
હે પછી વાતો ફેલાઈ જાય ને કે ફૂમતાઈ નારી તકલીફ છે ના તકલીફ છે, તો વસ્તી રાજી થાય એમ.
ગળાની શોગન બસ હું ના વાત કરું. એટલે મરી જઉં તોય કદી વાત ના કરું. શું તાણી વિશ્વા નહીં ડાબડી મુઢા તને લગી રે.
એવું અત્યારે હું લાલ બે જણા દવાખાને જતા ને તે રિપોર્ટમાં ડાયાબિટીસ ફૂલ આવી ગઈ છે, બરાબર?
હા
તો ડોક્ટરે મારા વર્ષે ગળું ખાવાની જ ના પાડી દીધી છે, શું કરવાનું કહો?
હા તે સાચી વાત છે ડોક્ટરની, ના ખવાય ગળ્યું, તાણી ના જ ખવાય ડાયાબિટીસ માં તો.
કેમ ગળું ખવાય નહીં પણ ગળું પીવાય તો ખરી ને યાર.
એટલે ગળ્યું ના પીવાય.
ચા ના પીવાય?
હા ચા પીવાય પણ મોળી પીવાય, ખોડ નાખેલી ના પીવાય, ડાબડી મુઢા મરી જાય.
ચા તો પછી આમાં યાર લોક મારીને જતો રહ્યો છે આરો યાર.
કોણ?
લાલ. શું કરવાનું કો?
મોળી ચાની ના પાડી?
હા, ના પાડી એને.
ફૂમતે બીવાતો હશે બાપડો.
પીવા તો નહીં, બધું શીખે ચોક જઈને મેલાયો ડબ્બા ને બબા બધું ખોટ ને બધું.
એને તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો હોય કે આ ડાબડી મુઠો રહ્યો ને એક દાડો મોળી પીહે અને બીજા દાડો ખોડ નાખીને પીહે, એટલે એને ના પાડી છે મોળી ચા પીવાની.
પણ શું કરવાનું યાર, મારે હવે ચા જોવે છે એ જોવે છે તાણી પછી
એવું એમ મરી જા હોતો તો.
કેમ?
અને ડાયાબિટીસમાં તો કેવું ખબર છે, ચા એકલી નહીં, લાડવો ના ખવાય, પેડો ના ખવાય, શીરો ના ખવાય, ખીચડી ના ખવાય.
હે હે
ખીચડી ખવાય પણ તેલ વગરની. એવું બધું મોડું ખાવાનું, ઢૂઢા જેવું.
ટૂંકમાં ગાભા જેવું ખાવાનું નહીં તો મજા આવે.
હા, અને તમને ડાયાબિટીસ કેમ થઈ ખબર છે?
ખબર છે અમે ખાવાના લેટવા છે એટલે
ખાવાના લેટવા નહીં, ગોમમાં જેની તેની વાતોમાં બહુ ડાયા થતા હતા નહીં, એટલે ડાયાબિટીસ થઈ છે.
અત્યારે તમે ન્યાક જ જોઈએ યાર.
અને મારી કિડની એની વાત કરતા હતા પાછા. અલ્યા ડાબડી મોટા મોટો બકાવતો હતો, તને તો કોઈ કિડની ના આલે. રાજે ભાવ પૂછાવજે, ખબર પડે.
પણ હા તો તો તારા શરીરમાં કોઈ છે યાર, તું જાજે નકલી.
હા તે હવે તું એ મરી જાય ડાયાબિટીસમાં ડાયાબિટીસમાં.
હું તો છો મરી જાતો, તું તો દારૂ પી પીને મરી જાય. હા,
ગમે તે જમણવારમાં પહેલો ઉભો રહેતો ને લાડવો ખાવા, હવે ઉભો રહેજે ખબર પડે.
તું જાન યાર, તારી યાર મગજ ગધા કે નાખી હોકા મુઠા.
ચા પીવી છે? પીવી છે? ચાની ભૂકી આવે ને એની ફાંચી કરો એકલી, હવે તો કોઈ નહીં થાય.
અત્યારે નીકળો.
ના ના મરી ગયા તો હવે.
શું કરવું મારું બધું, શું કરવું?
ભૂપતજી, કંકોડોના વેલા તો એક જગ્યાએ જબરજસ્ત પાડ્યા છે,
હા બસ કે મારા અજણ્યા નહીં ચોય વેલા, સમજ્યા વાત ને?
પણ એ મોણો નહીં હારો થોડો.
અરે માણસો તો હક કે ના હારા રે, આપડે તો એના ઘેર જાવું છે.
પણ આ તો વળી ભાળી જોત મારા વર્ષે કંકોડો હાથમાં જ લઈ રેવા છે.
અરે ભેનાના શું ખાવા એ બેહી રહ્યા છે?
આપણી
એ એટલે વાતના વડા કરો છો, ઓય બે ચાર ટ્રેક્ટર નખાવો. ઓવે હેડ તે નહીં ફાવતું હવે તો.
અરે એ નખાવશે હાલ, હમણાં આવો ચા પીવો તમે.
હા એટલે ભૂપતજી, ચામો ને ચામો તો એક ભાઈની તો પથારી ફરી ગઈ હો.
ચા ચા હા કની વાળી કની
હવે સો મહિના બાર મહિના કાઢશે.
કોણ લે આવું તો ચિયો છે આપણા ગામમાં વાળી?
ફૂમતાઈ ફૂમતાઈ ગોમની ચો વાત કરો છો, ઘરની વાત કરો.
ચમ ભૂમતા શું થયું?
ફૂમતાઈ ડાયાબિટીસ છે.
ડાયાબિટીસ છે ભૂમતા કઈ?
ઓવે છેલ્લે લેવલે
હાય હાય,
તાણી ડોક્ટરે બધું ખાવાનું ના પાડી છે.
અરે રે આ તો બાપડો ખાવાનો શોખીન માણસ છે બાસ્કુજી.
શોખીન ની લેટવા શીખાવાના તો
અરે લેટવા ના કહેવાય બાસ્કુજી, હવે એને બીમારી થઈ છે, શોખીન કહેવાય.
એટલે ચામાં પીવું, હાથમાં પીવું.
અરે બાપુજી ઉભા રહો, હું રકેબી લાવતો બેહો તો ખરા.
ફૂમતાઈ તો બાપડાને જબરજસ્ત ઉપાધિ થઈ હો.
ઉપાધિ જ કેવરાય તાણે.
ઈયાટી ગયા છે હાવ.
અરે એના છોકરાને બાપડાને અત્યારથી સેવા કરવી પડશે એની.
હા
એટલે ઘરે અંદરથી વાસેલું છે બાપુજી.
એટલે
એ ખોલજો.
ઈ વાઘોજી, ઈયાનું જોઈને થોડું શીખજો.
પેલું પાણી રહ્યું ધોતા હો ને.
ના ના લાવ લાવ અંદર ખોલશે તો ઊંઝા છે તાર બધા. આ ભેનાના ભાઈ શું કામ કરે કો?
હા હોવે હોવે.
તમે દારૂ ઓછો કરી દો ને કે લીવર હળી જાય.
અમારે તો શું ખડી જાતું બધું, તમારે તો પંચાયત કરવાની આવે છે. તમને કીધું જ છે કે તમારે મારે બનતું નહીં એટલે તમારે નહીં બોલવાનું.
આ તો તમારા છોકરાને વેટ કરવી પડે એટલે કીધું.
હા તે અમારો છોકરો અમારી સેવા કરશે, કોઈ તમે સેવા કરવા નહીં આવો.
તમારો છોકરો તમારી સેવા કરે એવો છે જ નહીં, તમારા જેવો જેવો છે.
અરે બાસ્કઈ, તમે તો ભલા.
નહીં યાર, બોલતે જ નહીં આવડતું હોય ને એમ.
અરે તમે બે જણા હોમાં હોમાં એક જેવા છો છો.
તમને વળી ક્યાં દાડે બોલતા આવડ્યું?
બાસ કઈ પછી મજા ના આવે હો.
એ બાપુજી, એ બાપુજી, એટલે ફૂમતાઈ દવાખાને જઈને આયા?
ઓય હા, ઓય ઓય રિપોર્ટ કરાયા, છેલ્લા લેવલની ડાયાબિટીસ છે.
રિપોર્ટો કરાયા? અરે રે બાપડો મોણા હારો હતો ભાઈ, જબરજસ્ત મોણા ગણો તો ફૂમતાઈ એકલો આપણામાં હો, બાકી બધા સમજ્યા.
પાછા એમ નહીં તોય વળી ચા પીવાની વાત કરતા હતા.
હા,
કીધું હવે ચાની ભૂકી લાવો, ફાંચી કરો તાણી.
વાત સાચી છે.
એક નંબરના લેટવા છે રહ્યા. ગલું ખાવાના શોખીન છે ને શીખું ખાવાના શોખીન છે.
હારું બાસ્કુજી, આપણે એવું ના કહેવાય ભલા આદમી, આ કુદરતના ઘરનું છે, ગમે એને આવે.
હા, અત્યારે તો કોઈ નક્કી છે તાણી.
હા,
લ્યો હાલ આપણે ચા પીવા છે અને ભૂપતજી શરીર ભારે છે, અટક આવે તો હમણાં લ્યો ટપ લઈને જતા રહી, કોઈ નક્કી નહીં ભાઈ હાલ તો.
એરું કુદરતના ઘરનું કહેવાય અને આ ડાયાબિટીસ ને વારેલું કહેવાય.
અરે વાઘુજી, અટક આવે એવું નહીં, હું બધું દેશી જ ખાઉં છું એમ.
કેમ? ના ના, આ તો દાખલા તરીકે એમ,
ઓ નક હું પીતો નહીં પાછો.
એટલે પીવા વાળા અટક જલ્દી ના આવે એ તમને કહું.
અને તમારે લીવર બગડી જાય ને તો કુદરતી ના કહેવાય, વાર્યું કહેવાય.
હાચું. અરે એ તો એને બોલવાનો સ્વભાવ એવો છે વાઘુજી.
એમ નહીં ભૂપતજી, ઉંમર થાય નહીં એટલે આપણે સુધરી જવું પડે.
ના સુધરી હીરા, ના સુધરી હીરા, ઠેઠ સુધી એવા જ રહી, પણ એના મનમાં કોઈ નહીં હોતું ભાઈ.
એમ નહીં
આ તો તમે દારૂ પીવો છો ને એટલે કીધું, નક્કી ના કોત.
હવે હેડજો બાસ કઈ, એટલે આપણે છે ને હવે ફૂમતાઈની ખબર લઈ અને પછી ક્ષેત્રમાં જાઓ.
હેડો. હા તે કશો હતો નહીં.
ખબર લેવા જાવ એમ.
હેડજો હડો.
ઓવે
એટલે ભાઈ ખબર તો લેવી પડે કે એ ધણી ગમે તાણી હોય ને તો આઈને ઉભો રહેશે એટલે.
ના ના, હાસુ હાસુ. ઓય ઓય
હેડો બાસ કઈ.
ક્ષેત્રમાં આબુ છે?
ના ના, મારે તો ઘેર જવું છે.
હેડો, કંકોડો વેણી લાવશે.
અમે એવા મફતના કંકોડો હોગવા નહીં જાતા હોય. વેલામાં ઝેરી જનાવર હોય ને તો ખાઈ જોય.
એટલે વાઘુજી મફતના ના કહેવાય, સિઝનમાં એક જ વખત આવે શાકભાજી એરી, એટલે જેટલું મળે ને એટલું ખાઈ લેવું સારું.
બજારમાં મળે છે હો.
પણ પૈસા જોવું કે ભાઈ અઢી રૂપિયા કિલો હોય છે.
હા, એટલે તો કીધું તાણી
અમે તો ભેનાના ઘેર રહીને શું કરશો?
કોઈ નહીં ઊંઝી રહ્યા હો.
એટલે હેડો તમે એને જવા દો.
હેડો.
હા કાકાજી, શું કરો છો અહીંયા?
હા ફૂમતાડજી, સા ઢોકું હું.
હા ચોક્કસ છો એમ?
હા,
યા કેટલો વરસાદ પડ્યો નહીં કોઈ?
અરે ફૂમતાડજી, આપણો વેકણ કોઈ નહીં પડ્યો, બના કોઠામાં બહુ પડ્યો છે.
એ તો ભાઈ જોવે, બનાકોટામાં તો વરસાદ જોવે અને આપણે જોવે.
હા, ચી બાજુ જ્યાં
ના ના સાચી વાત છે. બસ આટલા સુધી જ આવ્યો હતો.
મેં વળી કીધું ભેનાના રખડવા નીકળ્યા તમે
ના ના એવા તો ચો વળી નરવા સાથે વળી નીકળો.
તો કોમે હું હોય તાર ભેનાનું ઘેર જ બેસી રહેવાનું હોય છે.
ના ના સાચી વાત છે.
તો
ગારો ગારો બહુ છો નહીં?
ગારો ફૂમતાડજી આ મકા બહુ થયો છે.
એક ટોલું નખાય તું પણ દેખાતું જ નહીં, એટલે બીજે બે ટોલા નખાવે છે વૈકણ.
ના ના, સાચી વાત છે. ના ના, નખાઈ દો ભાઈ.
ચેવું રહે?
ના, આ શું છે ખબર છે?
હા
આ બાજુ ખાડો છે ને એટલે ઈકણ નખાઈ ગયો.
હા, આમાં કઈ ગારો નહીં થતો.
હમ પ્યાહો હેરાન ના થયો એમ.
વાત સાચી હો.
ચાણી પછી હું જઉં તાણી.
અરે બેહવું નહીં?
અલ્યા કોઈ ચા બા તો પીવો નહીં.
અરે બેહો તો ખરા.
અરે પણ ખેગાજી, હું ઘેર ચા પીને જ આવ્યો છું.
અરે હું મોસો લાવ, ઉભા રહો તમે.
પણ એ વાપરો તો ખરી યાર, મેળ પડી જાય બરાબર.
હા હારું, ચા નહીં મેલતો, બસ ખાલી વાતો કરે. આપણે ભેના નહીં ફૂમતા કાકા, મુજે નર્વસ છું, મારે ખેતરમાં કોઈ કોમ નહીં, આખા ખેતર ભરાઈ ગયા. બોલો શું કરવાનું કેજો મને.
બોલતે બોલતે તો હા વાળતો નહીં અને ચાનું જ ના પાડીને બેસી ગયો. હું શું કરવા બેહું તાણી?
ઉભા રહો, મોસો લાવું.
મોડું થાય છે હવે મારે.
હા,
એ તો
પણ ચી બાજુ જવું છે?
હે કોઈ નહીં, હવે ઘેર ઘેર
ચી બાજુ જવું છે? હા તો વાયકણ બેહો કે ભલા આદમી, મારે ટાઈમ જાય.
ચા તો નહીં પીવો.
હા હારું, ચા નહીં મેલો, બસ ચા નહીં મેલું.
હે
અરે ચા તો અમે નહીં મેલું ભૂમતારજી.
કેમ?
આજ વહેલા વહેલા સમય એવો બની ગયો છે.
ચા તો ના હારો યાર, ચા તો ના હારો વધારે.
હા જેવું ખબર ફૂમતારજી, આજ વહેલા મારી ડોશી ઘેર નથી અને મારા ઘેર વિષ્ણુજી આયા હતા, એટલે મેં ચા હાથે મેલી પાયો ને આમ પછી મારી ડોશી આવી અને વાહન જોયે ઘેર.
હે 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 હે
મનુ કે ખબર હે કે ચા કને મેલ્યો તો? મેં કીધું મેં મેલ્યો તો. કે ચમ મેલ્યો તો?
હે
મેં કીધું વિષ્ણુજી આયા હતા ને એટલે મેલ્યો તો. એટલે અમાર બેન ઝઘડો થયો આ વાતમાં કે હું ઘેર નથી અને તમે ચા મેલીને ચમ પાયો?
એ તો
પછી ફૂમતારજી મારા મગજની તમને ખબર છે ને, મારું મગજ હટી ગયું અને મેં શોકન ખાઈ લીધા કે આજ પછી તું ઘેર નહીં હોય અને ગમે તે મહેમાન આવશે કે ગમે તે ગામનો માણસ આવશે તો હું હા હું ચા મેલીને નહીં પાઉં.
હે ઓવે ઓવે હમ તો હું હાચ્યો નહીં, હાચ્યો નહીં મહેમાન. બરાબર છે. તો તો લોક જ છે તાણ હોય.
બેહો.
ના ના, મોડું થાય છે હવે.
હા અરે બેહો કે
હવે બેહો તમે. શું કામનું? જાઉં હું હવે.
હા હારું આવજો તાણ હો.
હા હા હો.
એ હા. હમ
અલ્યા ભૂમતા કાકા, આ ભૂમતા કાકા ચોય જાય લ્યા,
ઊંઘ્યા છે શાંતિથી.
હુઈ ગયા છે દવાખાને જઈને આયા છે કે?
ઓવે
એટલે બાસ કઈ કર્મો તો કોઈ નહીં,
બાપ બેટો ચો જ્યાં નહીં,
વાનું તો ભલું પૂછવું પાછું. મારા વર્ષે મોદા હોય છે તો ઘેર નહીં ભરાતા હું. અરે આવું હેડો વર્તે ખબર લઈ જા.
આ તે વળતે આવશે. હેડો
એટલે લાલ તો હોય છે,
ચમ શું કામ હતું ઘરમાં?
તાર કાકો ચો જ્યાં? એટલે ઘરમાં તો કોઈ નહીં, ઘરમાં કોઈ નહીં, અમે તો બોલાવા આયા હતા અહીંયા.
હે, હું તો ઘેર જ મેલીને ગયો છું ઈયન.
એટલે અમે વળી કીધું નરવાસ જ ખબર લેતા આવો.
હવે કોઈ પીપળા નહીં પહેરી ગયા હોય.
તારે
એટલે તને કોઈ ખબર નહીં ચમણા જ્યાં છીએ?
અરે મને કોઈ ખબર નહીં, હું એને ઘેર મેલીને ગોમમાં ગયો તો મારે ગોમમાં કોમ હતું એટલે.
એવું છે એમ?
ઓય
તો હડો તાણ બાસ કે આપણે તો વળતા ખબર લઈ જા, બીજું હું.
હવ ઘેર આવે એટલે.
મને લાગે છે અરે નક્કી ચોક ચા પીવા આગા પાછા થઈ ગયા લાગે છે.
ઓર રાખજે હો, ડોક્ટરે ના પાડી હોય ને તો ઓર રાખજે પાછો,
અરે હાવ ઘસી ના પાડી છે.
નકે કાકા વગરનો થઈને રહે તાણે.
ઓવે વધનું કરાવશી.
હડો બાસ કઈ.
ચો ચો જ્યાં છે અરે.
હા મફુજી, શું કરો છો?
ઓહો, આવો ભૂમતા કાકા. ભૂમતા કાકા પોખા હળવા થઈ ગયા છે, હળવા કરું છું.
<laughs> ઢીસકાણા લાગો છો, બોલો.
ભૂમતા કાકા હું નહીં ડિસ્કાઉન્ટ.
જાણે
ખાટલો લઈને આવતા તો નોસો અડી ગયો છે, પાયો વાગ્યો છે.
એવું એમ?
ઓય
હવે એ તો બરોબર છે મફુજી, પણ એક ખાસ વાત કરવી છે.
હા, એક જ વાત કરવી છે, વધારે વાત નહીં કરવી.
ના ના, તમારા ઘરની સ્પેશિયલ ચા પીવા આવ્યો છું હું.
શું વાત છે? ચા પીવી છે?
હા,
ઓહો હો, એમાં શું ચિંતા કરો ભૂમતા કાકા, ચા પાઈ દે.
એટલે આમાં કેવું છે મફુજી ખબર છે કે આખા વાહમાં ફરો ની તો તમારા ઘેર જે સ્પેશિયલ ચા બને છે ને એવી ચોય નહીં બનતી બીજે.
હા, એ વાત એ વાત સાચી છે, પણ ભૂમતા કાકા આપણે કોઈની ચા કમખોડાય નહીં કી.
મારા મારા ઘેરે નહીં હો. ના, એ તો સાચી વાત છે, પણ સાચું તો કહેવાય
ગમે તે મોણા હોય આપણને પ્રેમ ભાવથી ચા પાતો હોય અને પછી આપણે એને ખોટી ને હારી ને ભલી ને ખોટી કરે તો પછી કેવું લાગે?
ને.
એને કાઠું લાગે કે ના લાગે?
ના કરાય, ના કરાય ભાઈ, ના ના, સાચી વાત.
હા તાણે બેહો તમે, હું ચા મેલું.
સારું સારું,
હો,
મેળ પડી ગયો, મેળ પડી ગયો.
એ લાલ, કી બાજુ હેડ્યો?
હા, મારા કાકાને ગોતવા જાઉં છું.
ચમ તાર કાકા ગોતવા?
અરે મારા કાકાને ચા નહીં પીવાની તો બધાની ચા પીવા ફરતા હેડી છે અર્યા.
અલ્યા ભાઈ, મારા ઘરે ચા પીવા માટે આયા હતા.
તમે પાઈ જ નહીં ચા તો બરાબર છે.
ના નહીં ભાઈ, ચમું હતું? ચમું હતું પણ
અરે ખેગા કાકા, એમાં કેવું છે ખબર છે?
હા,
અમે ગયા હતા દવાખાને, એટલે ડોક્ટરે મારા કાકાને છે ને ચા પીવાની ના પાડી છે, ગળ્યું ખાવાની ના પાડી છે અને તળેલું ખાવાની ના પાડી છે, કારણ કે ડાયાબિટીસ કંટ્રોલ બહાર નીકળી ગઈ છે.
તાર કાકા ડાયાબિટીસ છે લે.
ઓવે
ખરેખર લાલ, મારો ભગવાન બહુ મહાન છે હો. સારું કર્યું મેં તાર કાકા ચા ના પાઈ, ના કે તાર કાકા કોઈ આ ના થોત તો તું તો મારા ઘરે પડો લે.
અરે એવું કોઈ નહીં, પણ હું એને સમજે સમજીને થાકું તોય સમજતા નહીં.
આ મકા જાય.
એમાં કઈ જાય
હા સારું હો.
તૈયાર થઈ ગઈ. કેટલી વાર?
વાહ ભાઈ વાહ, રેડા જેવી ચા તૈયાર.
અરે રેડા જેવી બનાવી. અને અત્યારે તો જો ભૂમતા કાકા સુલા ફૂંકવાના હોય છે ગેસ.
ના ના, સાચી વાત. ખરેખર મફુજી ચા તો એવી લાગે છે ને કે વાત જ ના થાય હોયની એમ.
ભૂમતા કાકા મારે પીવી જ હતી.
આ બારી નાખો લે,
ભલું થાય તારું. એ એ મૂર્ખા, એટલે તને શરમ આવે છે કે નહીં આવતી?
બારી નાખો.
તારા બાપના હાથમાંથી રકેબી પડતી કરાવે છે.
અરે મને તો શરમ આવે, પણ શરમ હોય નહીં આવતી.
એટલે અહીંયા શેની શરમ આવે મૂર્ખા?
એ પૂછ્યો ડોક્ટરે શું કીધું છે?
હે, કેમ શું કીધું ડોક્ટરે?
તાણી. અરે મફુ કાકા, વાન ડાયાબિટીસ છે, ડાયાબિટીસ કંટ્રોલ બહાર નીકળી જશે, એટલે ડોક્ટરે ચા પીવાની, ગળ્યું ખાવાની અને તળેલું ખાવાની હમુરદી ના પાડી છે. તો મારે કેવું માનતા નહીં કહેજો.
ફૂમતા કાકા, હારી વાત સાચી છે?
હું ઘેરથી ના પાડીને જો એટલે વામાં ચા પીવા હેડી નીકળ્યા.
હે ફૂમતા કાકા, આ વાત સાચી છે? એટલે શરમ આવે છે કે નહીં આવતી તમને?
આ ઘેર રિપોર્ટ પડ્યો, તમે જોઈ જુઓ.
ઓહો, ફૂમતા કાકા, જીભું છે કે મરી જાવું છે તમારે?
હું કોઈ મારા માટે કાકા તમને નહીં કહેતો, તમારા માટે કહું છું. મારે તમને જીવાડવા છે કોઈ.
એટલે તમારે ફૂમતા કાકા જીભું છે કે મરી જાવું છે?
જે છે ઘણું બાપુજી, પણ ચા વગર ચાલતું નહીં એટલે શું?
તો પછી જૂઠું બોલીને ચા ચમ પીતા ફરો છો જોજો? અને મને તો સાચી વાત કરતા જ નહીં તમે.
પણ ચાલતું નહીં ચા વગર, નહીં ચાલતું.
હા, ચા તમારે પીવું હોય તો તમારે જીભું નહીં પડે, મરી જવું પડશે. ડાયાબિટીસ કીધી ને, કેટલી તકલીફ છે તમને ડાયાબિટીસ ની?
ઓવે.
ફૂલ છે.
તો પછી તાણે આ ચા પીવો તમે રાહત મરી જાઓ.
પણ બાપુજી શું કરવાનું કહો? હવે જે વસ્તુ જોવે છે એ જોવે છે.
પણ કાઢા થઈ તો જીભવું હોય તો કાઢા થઈ તો ચા છોડી મેલો. ચાનું બલિદાન તમારે આલવું પડશે, છોડવી પડશે, તો જીવશો, નકર મરી જાઓ.
પણ બંધ કેટલું કરવાનું મારે? ચા બંધ કરવાની, તારેલું બંધ કરવાનું, ખાવાનું શું મારે?
હા, બધું ખવડાવે છે, કેટલાય એનું ખાવાની વસ્તુ હોય છે.
તાણી તમને ખબર છે કે હું એક નંબરનો લેટવો છું, બરાબર?
આ વાયકણ તમે ચા પી જાવ છોરે લેટવા, વાયકણ ચા પી જાવ તો સીધા દવાખાને જોત કે ના જોત? દવાખાનું ભરત કે ના ભરત? તો હીરી પોહાય તમે.
પણ એમ નહીં મફુજી, તમે મને નહીં ઓળખતા કે આપણા ગામમાં ગમે અહીંયા ને એ વિવાહ હોય તો થાળી લઈને પહેલો હું ઊભો થાઉં છું લાડવો ખાવા.
એ ભૂમતા કાકા, મને ખબર છે કે તમે લેટવા છો, પણ તમારે ચરી પાળવી પડે, કેમ કે તમને તકલીફ છે, તમને દુઃખ છે એટલે.
આ તો મફુજી એમાં એવું નહીં, હું ચારી પાડું, ચા ના એ પીવું, બરાબર છે?
હા હા
પણ મોડી ચા તો પીવી પડે કે ના પીવી પડે?
હવે ભૂમતા કાકા, તમને ડોક્ટરે ના પાડી હોય તો મોળી ચા કે ગળી ચા તમારે જો પીવાની આવે છે?
હા,
પણ મફુજી ચાલતું નહીં, શું કરવાનું કહો?
ચાલક ના ચાલે, તમારે ચા બંધ કરવી પડશે, ચરી તમારે પૂરેપૂરી પાળવી પડશે.
બીજું શું તાણી બંધ કરશો, બંધ કરશો.
હા, બંધ કરશે નહીં. જીભવું હોય તો તમને ના કીધું કે તમારે ચરી પાળવી પડશે,
અરે કાકા, મારા માટે આટલું નહીં કરી કો તમે?
ના કે એક દાડો દવાખાનું બંધ નહીં થાય.
સારું, હવે આજ પછી મોડી કે ગલી ચા હું પીવો જ નહીં,
હા, એમ કોઈ દાડો નહીં પીવાનું, કોઈના ઘેર જઈને જૂઠું બોલીને નહીં પીવાનું.
કદી નહીં પીવું. અરે બહાર જવાનું જ બંધ કરી દેવું છે. જો ત્યાં ડાયાબિટીસ મને ના મટે ની તો આવતી ઘરની બહાર જ નહીં ના કરું. બસ.
હા, કે તમને હારી તકલીફ ના માટે એટલી કદાચ ચોય બહાર નહીં નીકળો ને આવી રીતના ચરી પાડશો ને તો જ તમારા વાતની ખમાન મદા ના કે વાતની તમારે કોઈ દાડો ખમાન મદા નહીં થાય. તો હેડો.
હા, મારું પાંચસો પાટણ. હા.